આ બાજુ પણ ફોટોશૂટ ચાલે છે અને આ બાજુ પણ ફોટોશૂટ ચાલે છે. ચારે બાજુ ફોટોશૂટ ચાલે છે ને વચ્ચે વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. પૈસા આપેલા છે ને એટલે આપણે બોટલ દેવા આવશે સ્પેશિયલ. હા,
11,000 રૂપિયા દીધા ભાઈ બે પાસના.
100%, 100% ભાઈ. એટલે તો આપણે આ સોફા પર બેવા મળે રૂમ મસ્ત. બાપો, મજા આવે હો. તો ફાઇનલી મિત્રો, ડે 1 હતો આજે Navratri નો. બહુ મજા આવી ગઈ, દિલથી મજા આવી ગઈ એમ. અને હરિભાઈ, કેવો રહ્યો અનુભવ આપણો?
અરે એકદમ મજા આવી ભાઈ.
ગજબનો પહેલો દિવસ હતો પણ બહુ મજા આવી. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની Navratri ની રાત્રિ થઈ ગઈ છે અને આપણે આવી ગયા હતા Navratri ની અંદર. તો પહેલી વાત તો એ કે બધાને Navratri ની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. પહેલું નોરતું છે અને આપણે આવી ગયા હતા માતાજીની આરાધના કરવા, રાસ Garaba રમવા ફાઇનલી. અને હરિભાઈ છે સાથે અને ભાઈઓ સાથે હોય અને Garaba રમવાની મજા જ કંઈક અલગ આવે. ફાઇનલી તો આપણે એન્ટ્રી તો લઈ લીધી છે અને હવે બસ અંદર પહોંચી જઈએ. અને જોઈ શકો છો ડેકોરેશન. અને ખુશી તો એ વાતની છે કે ખુશી પછી ગઈ લાસ્ટમાં. હાલો, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહેજો, ગરબાની મોજ માણશું. તમે બધા બસ કન્ટિન્યુ રહેજો, આપણે Garaba રમશું, મજા કરશું, એન્જોય કરશું. જય દ્વારકાધીશ. અને માતાજીની આરાધના તો કરવાની જ છે ફાઇનલી. અને તમને રંગતાલી Navratri નું પહેલેનું બતાવી દઉં આગળનું ડેકોરેશન. રંગતાલી Navratri સામે જતા રહો. જોઈ શકો છો પબ્લિક એન્ડ ડેકોરેશન ગજબ, મજા આવી જાય. ફાઇનલી તો વ્લોગ ની અંદર તમે કન્ટિન્યુ જોડાયા રહેજો, આપણે ગરબાની મજા માણશું. Like, comment, subscribe.
Finally આપણે ગેટમાં એન્ટ્રી લઈ લીધી છે. હવે આ બાજુ પણ ફોટોશૂટ ચાલે છે અને આ બાજુ પણ ફોટોશૂટ ચાલે છે. ચારે બાજુ ફોટોશૂટ ચાલે છે ને વચ્ચે વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. અને હરિભાઈ જોવો, હરિભાઈ હું કહેવા માંગશો? સ્ટ્રગલ કેવો થઈ કે મોજ આવી ગઈ ગજબ. અને હવે આપણે થોડુંક બાજુનું વ્યૂ લેતા આવી પછી જઈએ અંદર. બંને બાજુ ફોટોશૂટ હાલે રહ્યું અને આપણો વ્લોગ સ્ટાર્ટ ચાલુ છે. Thank you. બંને બાજુ ફોટોશૂટ ચાલુ છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. ડેકોરેશન જોઈ શકો છો તમે, ગજબનું ડેકોરેશન છે, મોજ આવી જાય રંગતાલી Navratri રેડિસનની અંદર. આ બાજુથી પણ એન્ટ્રી છે અને ઓલી બાજુથી એન્ટ્રી છે અને ચારે બાજુથી એન્ટ્રી છે અને બધી બાજુ લાઇટિંગ લાઇટિંગ લાઇટિંગ, બીજું કાંઈ છે નહીં. મોજ આવે એવું છે બધું. પેલું નોરતું છે અને આપણે વ્લોગ શૂટ કરી રહ્યા છીએ, મજા આવે એવું છે બધું. એ હલો,
ના બીજે કીધું કે કેટલા લે, મને કઈ મેં કીધું મને ખબર
મતલબ
કે લેવા આવ્યો તો એમ.
પૂછ તો બધી બાજુ ફોટો શૂટ ચાલુ છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ. અંદર એન્ટ્રી લઈ લેશું હવે. ફાઇનલી એન્ટ્રી લઈ લઈએ આપણે હવે. મિત્રો Garaba ગ્રાઉન્ડ ની અંદર આવી ગયા હતા, તમે જોઈ શકો Garaba બતાવું તમને. જો કે 10:30 વાગે જેવું એન્ટ્રી થઈ ગઈ હતી.
કીધો કુરુક્ષેત્ર જંગ રહ્યો પાંડવોને સંગ. કીધો કુરુક્ષેત્ર જંગ રહ્યો પાંડવોની સંગ બન્યો પાર્થ.
ફાઇનલી આપણે આવી ગયા હતા ગ્રાઉન્ડની બાજુમાં. હરીભાઈ, કેવું ફિલિંગ કેવી છે?
હા, Gandhidham, હા. એ વાયુ વ્રજમાં વાતો તેવી થાય છે. એ વાયુ વ્રજમાં વાતો તેવી થાય છે રે.
તો મિત્રો, ફાઇનલી કઈક ટાઈમિંગ, કેટલા ટાઈમિંગ કે બતાવો ટાઈમિંગ ટાઈમિંગ ટાઈમિંગ. 11:16. મિત્રો, 11:16 થાય રહી અને આપણે હજી સુધી રમવા નથી ગયા. આટલી વાર વ્યૂ જોતા હતા આપણે અને હવે આપણે ફાઇનલી રમવા પહોંચી જઈએ, થોડું પણ મોડું કર્યા વગર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ, એન્જોય કરતા આવીએ, મજા કરતા આવીએ. અને આજે પેલું નોરતું છે તો કંઈક અલગ જ મજા આવે. હરીભાઈ, હાલ શું હવે? હાલો તો ચલો. આ ગજબ ગજબ.
ઓ મોહન માંગ્યો દેને રે યશોદા મૈયા કાનુડો માંગ્યો દે.
ઘોર અંધારી રે રાત લડીમાં વિસર્યા ચાર અસવાર. ઘોર અંધારી રે રાત લડીમાં વિસર્યા ચાર અસવાર. એ પહેલે ઘોડે રે કોણ ચડે મારો અસવાર. એ પહેલે ઘોડે રે કોણ ચડે મારો અસવાર. અંબા ભવડી રે રડે ચડ્યા સોળ સજી શણગાર.
Park, it is in Moka Chokdi.
તો હરિભાઈ આપણા Present છે. <laughs> હું કહેવા માંગો? પાણી પીવું છે?
એકવાર એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય.
તો લઈ આવી બોટલ.
Thank you so much for coming and joining us.
પાણી પીવું છે? હા, તો બોટલ લઈ આવો.
મંગાવી આવે રો.
તમને દેવા આવશે એમ? બરાબર. તમે પાસીસના પૈસા ને પછી શું કહેવાય અલગથી પૈસા આપેલા ને, એટલે આપણે બોટલ દેવા આવશે સ્પેશિયલ. હા,
11,000 રૂપિયા દીધા ભાઈ બે પાસના.
100%, 100% ભાઈ. એટલે તો આપણે આ સોફા પર બેવા મળે રૂમ મસ્ત મજાનું. તો જાજી 15-20 મિનિટનો બ્રેક થઈ ગયો છે ને આપણે આવી ગયા હતા કેફે પર.
અને હજી સુધી રમવાનું ચાલુ નથી કર્યું.
હજી રમવાનું ચાલુ નથી કર્યું, કેમ કે અમે હવે બ્લોગ શૂટ કરીને રમવા જતા હતા ત્યાં ગીત.
કાલે કાંઈક સારું થયું.
હા, આજે પાછો પેલું નોરતું છે એટલે આપણે સેટ થતા વાર લાગે ને હજી.
Nandlalbhai Changa, જેમને જબરદસ્ત આપણને ગરબાના તાલે નચાવ્યા
બસ હવે પાછી તૈયારી છે, બીજો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ.
મોંઘી હતી કે મારું ગ્રુપ અહીંયા દેખાતું નથી.
છે, એમના હાથે શાલ પહેરાવવામાં આવે છે.
હે
ટિકિટ બહુ મોંઘી, ગ્રુપ દેખાતું નથી.
To bring it up.
હા, એ છે. પાછો આજે Set થઈ રહ્યા, અમે રમશું લાસ્ટમાં.
What a beautiful moment. Thank you so much. Thank you.
હજી રમવાનું સ્ટાર્ટ નથી કર્યું આપણે. લ્યો લ્યો, પાણીની બોટલ લેતો
એ તો 2 મિનિટ તો બે દે.
બે, બસ આરામ કર.
રે ખમા તને ઘણી રે ખમા, ઉલુલુલુ હાલા રે હાલા, લાલા લાલા કરો તમે નંદના રે લાલા લાલા લાલા.
બાપો મજા આવે હો. સાંભળજો ધ્યાનથી.
વાગે સારું ચેતનભાઈ,
હે, કેવું વાગે?
બહુ સારું.
ગજબ સાઉન્ડ સિસ્ટમ.
પડી જાને મારા પ્રાણથી પ્યારા, પ્રેમ ભીની આંખે ગાઉં, લાખોનો વારીડો લાવું અંતરથી વારી.
જાઓ ના યાર.
વાગવા દો યાર, કેમ કે વાગવા દો.
હે, ઈ તો વગાડશે, તું છે ને.
એ એમ કેન કે પાણી પીવું છે.
કેટલી વાર કહેવાનું મારે તને વ્લોગમાં? પછી 10 વખત કહેવાનું. હરીભાઈ ગયા છે આપણા પાણી લેવા અને આપણે થોડી વાર બેઠા છીએ. પાણી લઈને આવે, પાણી પીએ, પછી હવે થોડી વારમાં પાછો બીજો રાઉન્ડ ચાલુ થઈ જવાનો છે. પછી જઈએ બીજા રાઉન્ડમાં રાસ લેવા માટે. આપણે પહેલો રાઉન્ડ તો એમને માલ્યો હતો વ્લોગ શૂટ કરવામાં ને આટા મારવામાં. વ્લોગમાં જોડાયા રહેજો, લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ. ચલો તો હવે બોલાવે છે, આપણે નીકળી જઈએ.
કે કન્ટિન્યુ. હા.
બંધ કરો લોગ એ.
વાસુદેવ ટોપલામાં મેલીને આલ્યા, મથુરામાં કાગડા લેલીને આલ્યા. એ વાસુદેવ ટોપલામાં મેલીને આલ્યા,
चल रहा है उसका। अच्छा, पिंक शर्ट वाला।
ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ, આવીને મારી માટાકી ફોડે. યમુનાજીમાં કેડિયું પાડે મારો શ્યામ, આવીને મારી માટાકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી માટકી ફોડે. કમર કમર મારો વલોણો ગાજે, કમર કમર મારું વલોણું ગાજે. શ્યામ આવીને મારી માટકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી માટકી ફોડે. મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે.
તો ફાઇનલી મિત્રો, ડે 1 હતો આજે Navratri નો. બહુ મજા આવી ગઈ, દિલથી મજા આવી ગઈ એમ. અને હરિભાઈ, કેવો રહ્યો અનુભવ આપણો?
અરે એકદમ મજા આવી ભાઈ.
ગજબનો પહેલો દિવસ હતો પણ બહુ મજા આવી ગઈ. આવા નવા તમને ડેલી Navratri ના વ્લોગ જોવા મળી જાય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ બધું કરી નાખજો અને તમારા ભાઈને સપોર્ટ જેવો કરો એવો સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી, બાય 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 બાય.